ભાવનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં તખ્તેશ્વર વોર્ડમાં એસઆઈ તરીકે ફરજ બજાવીએ છીએ. આજ રોજ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ગાંધી કોલોની વિદ્યાનગર ખાતે શેરી નાટકનું આયોજન કરવામાં આવેલ હતું. તે શેરી નાટકમાં સ્વચ્છતા બાબતેની રજૂઆત કરવામાં આવી હતી, જેથી કરીને લોકોમાં જાગૃતતા આવે કે આપણે આપણા ઘરની આસપાસ ફળિયા તેમજ રોડ રસ્તા પર ક્યાં જ્યાં ત્યાં કચરો ના ફેંકીએ, કચરાનું આપણે વર્ગીકરણ કરીને ટેમ્પલ બેલમાં સૂકો ભીનો કચરો અલગ આપીએ, તેમજ શહેરને સ્વચ્છ બનાવવા માટે ભાગીદારી, જનભાગીદારી કેળવીને સાથ સહકાર આપીએ, જેથી કરીને આપણે આપણા ભાવનગરને સ્વચ્છ, સુંદર અને રળિયામણું બનાવી શકીએ.
આપણાને કોઈ પણ જાતની બીમારી થતી નથી.
નથી.
એના માટે તો આપણે એક મસ્ત સરસ મજાનું ગીત લાવ્યો છે.
ઓહો, હા, આપણો તાલુકો સ્વચ્છ હોય, ગામ સ્વચ્છ હોય, જિલ્લો સ્વચ્છ થાય તો પછી રાજ્ય સ્વચ્છ થાય અને 2.0 ઉપર આવી જઈએ પછી.
શેરી મોહલ્લો સ્વચ્છ રાખવાનો, આપણો શેરી મોહલ્લો. બરાબર બરાબર બરાબર. હા હા એ
હા, સાચી યાર.
એટલે એ પછા કાકા, આ પેલું સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે શું વળી?
હા. અલ્યા ભાઈ, તને એ ના ખબર પડી?
હા.
મારી વાત સાંભળો છગનભાઈ.
હા.
જોને રાખો ને રાખો ને સ્વચ્છતા આંગણે.
તમે રાખો ને સ્વચ્છતા આંગણીએ.
એ ભલા મોરી રામા કલાકારી રામા, રામા કલાકારી રામા.
એ ભલા મોરી રામા.
વપરાય પછી બીજી ફેરા ન વપરાય,
હા હા,
હા,
એને સિંગલ યુઝ પ્લાસ્ટિક કહેવામાં આવે છે.
બરોબર.
કેવું તે કેવું?
કેવું કે હા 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 આયા ગણીએ તમે રાખો ને સ્વચ્છતા આંગણે.
જો પ્લાસ્ટિકની ચમચીઓ હોય, ચાની પ્યાલી હોય, પાણી પીવાના પ્યાલા હોય, આ બધું સિંગલ યુઝ કહેવાય. હા, જો અમારે તો ઘરવાળા જાય ને એટલે હાલતા હાલતા સીધા ડોલતા ડોલતા જાય બજારમાં.
હા, બરાબર બરાબર બરાબર.
આ હાથમાં કશું હોય નહીં, શાકભાજી લે, બકાલું લે અને સીધા પછી
એની અંદર બે ડબલા મૂકવામાં આવ્યા છે.
કેવા ઢગલા મૂક્યા છે એમ નગરપાલિકા વાળાએ.
હા હા, કેવા ખબર છે?
હા હા, સરસ કહેવાય યાર. કેવા કેવા કેવા
કેવા કલરના છે ખબર છે તમને?
કેવા લ્યા.
એક લીલો કલર અને એક વાદળી કલર.
હા, જો આપણા માટે ગાડી જિંદાબાદ છે યાર.
હા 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 હા, જાગ્યા ત્યાંથી સવાર.
આંગણું હોય, રોડ આવા સ્વચ્છ હોય તો કેવું લાગે, બરોબર છે? સવાર અને જ્યાં જ્યાં ગંદકી.
મારી વાત સાંભળો, ત્યાં ત્યાં માંદગી.
હા હા હા
અલ્યા ભાઈ, પ્લાસ્ટિકને આપણે નાબૂદ કરવાની, પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો નથી.
હા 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 પણ
અત્યારે હાલની અંદર ગામડાની અંદર તમે જુઓ ને તો પ્લાસ્ટિક એટલે ખબર છે તમને?
હા
ફોટો પાડ, ફોટો પાડ જલ્દી, ગાડી હંગાતે ફોટો પાડ.
મારી વાત સાંભળો, આ બે ડબલા.
હા હા, એટલે જબલામાં બધું ભરે અને લાવીને પાછું એ જ જબલામાં શાકભાજીના છોતરા હોય, ઘરનો એઠવાડ હોય, આ બધું વાળેલું કચરું હોય, આ એક થેલીમાં પેક કરી ગાંઠ મારીને દમદમ.
બરાબર. હા હા, બરાબર. હા.
જાતા કચરો ફેંકવો જોઈએ.
જો આમાં એક હાથે તાલી પડે નહીં. જો નગરપાલિકા વાળા માણસો આવતા હોય, ત્યાં કચરું લેવા ગાડી આવે છે, તો આપણે 5 મિનિટ એના માટે ફાળવવી જોઈએ.
હા. હા. અલે સાંભળો સાંભળો, આ નગરપાલિકાના સાહેબોને બધાય જો નવ ડગલા ચાલે છે તો આપણે એક ડગલું ચાલવું જ. જાતા કચરો ફેંકો, બરાબર? અને આ ચોમાસાનો વરસાદ છે આવતો હોય, એ મય પાણી ભરાય, એની અંદર છે ને એ પાણી ભરાય એટલે પોરા પડે, પોરામાંથી મચ્છર થાય અને એ મચ્છર તમને કરડે એટલે તાવ આવે, ચિકનગુનિયા થાય, ટાઇફોઇડ થાય, મેલેરિયા થાય, અનેક રોગો થાય છે.
ચિકનગુનિયા થાય, મેલેરિયા થાય, જાત જાતના રોગો થાય.